અત્યારે અમે ઊભા છે ahemdabadના મેઘાણીનગરનો જે પટણીનગર છે ત્યાં, કેમ કે થોડાક દિવસ પહેલા એક યુવક છે નીતિન પટણી, તેને કેટલાક વ્યક્તિઓ છે તે પ્રાણઘાતક હથિયારોના ઘા સાથે તેને જીકી મોતને ઘાટ ઉતારી દીધો હતો અને ત્યાર પછી આ આરોપી છે, આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જે પ્રકારે આ આરોપીઓએ ઘટનાને અંજામ આપ્યો હતો, ત્યાર પછી સતીશ પટણી નામનો જે ચાઇના ગેંગ સાથે સંકળાયેલો એક વ્યક્તિ છે ત્યાંનું, અને ત્યાર પછી પોલીસે એક પછી એક આરોપીઓ છે તેઓને ઉપાડવાની શરૂઆત કરી હતી. અને સૌથી પહેલા પટણી જે મુખ્ય આરોપી હતો, આ સફળ જે ત્રણ છે તે મેઘાણીનગર વિસ્તાર, કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તાર, ત્યાંથી તેનું અપહરણ કરે છે અને ત્યાર પછી પર તેને લાવવામાં આવ્યો હતો, જે જગ્યા પર જેનો વિડીયો પણ પ્રાણઘાતક હથિયારો સાથે સતીશ પટણી છે તેને મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યાં આરોપીઓ છે, આરોપીઓને આજે ahemdabadની ક્રાઇમ બ્રાન્ચ છે જે જગ્યાએ આ જે નીતિન પટણી છે તેને મોતને ઘાટ ઉતાર્યો હતો ત્યાં તેને લાવી હતી અને તેઓને કાયદાનું ભાન પણ કરાવ્યું હતું. જે પ્રકારે વિગતો સામે આવી રહી હતી તે મુજબ આ જે ઘટના બની હતી, આ ઘટના છે તે જૂની અદાવતમાં બની હતી. સતીશ પટણી છે, આ સતીશ પટણી નામનો જે મુખ્ય આરોપી છે તેના ભાઈને થોડાક દિવસ પહેલા નીતિન પટણી સહિત 5 વ્યક્તિઓએ તેને માર માર્યો હતો અને ત્યાર પછી આજે નીતિન પટણી છે, નીતિન પટણીને આ એ જ જગ્યા પર લાવવામાં આવ્યો હતો જ્યાં સતીશ પટણી છે તેના ભાઈને માર મારવામાં આવ્યો હતો અને ત્યાર પછી પ્રાણઘાતક હથિયારો સાથે તેના પર તે લોકો ફરી વળ્યા હતા અને તેને મોતને ઘાટ ઉતાર્યો હતો. આ વિડીયો જ્યારે વાયરલ થયો ત્યારે પોલીસે તેમની કામગીરીના સામે પણ સવાલો ઉપસ્થિત થયા હતા અને ahemdabadની જે કાયદો વ્યવસ્થા છે તેને સામે પણ સવાલો ઉપસ્થિત થયા હતા. ahemdabad ક્રાઇમ બ્રાન્ચ આજે આરોપીઓ છે, જે વધુ જે આરોપીઓ હતા તેમને પકડી લાવી હતી અને જે જગ્યાએ તેમણે આ ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં તેમને લાવી તેમને કાયદાનું ભાન કરાવ્યું હતું. ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વો જે પ્રકારે ગુનાઓને અંજામ આપી રહ્યા છે અને ત્યાર પછી પોલીસ છે તેઓને ઘટના સ્થળે લઈ જતી હોય છે, ઘટનાનું પંચનામું એટલે કે રિકન્સ્ટ્રક્શન કરતી હોય છે અને જે પ્રકારે ahemdabadના મેઘાણીનગરમાં નીતિન પટણીની જાહેરમાં હત્યા થતા કાયદો વ્યવસ્થાના સામે જે પ્રકારના સવાલો ઉપસ્થિત થયા હતા અને ત્યાર પછી પોલીસ દોડતી થઈ હતી. આ મામલે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો હતો અને ત્વરિતમાં ત્વરિત આરોપીઓ છે તેઓને ઝડપવાની શરૂઆત કરી હતી. ahemdabad ક્રાઇમ બ્રાન્ચે આજે આરોપીઓને દબોચી જે જગ્યાએ ત્યાં નીતિન પટણીને સફળ ત્રણમાં માર મારી અપહરણ કરવામાં આવ્યું હતું, સૌથી પહેલા તેને ત્યાં લઈ ગયા હતા અને ત્યાર પછી આ મેઘાણીનગરનું જે પટણીનગર વિસ્તાર છે ત્યાં તેમને લાવવામાં આવ્યા હતા. તે સમયે આ આરોપીઓ છે, આરોપીઓ ચાલવાની સ્થિતિમાં પણ નહોતા અને જે પ્રકારે આરોપીઓએ ક્રૂરતાથી નીતિન પટણીની હત્યા કરી હતી અને જે પ્રકારે આ હત્યાના પગલે પોલીસ દોડતી થઈ હતી અને અંતે આરોપીઓ છે તેમને પોલીસ આજે દબોચી લાવી હતી. ગુજરાતમાં જે પ્રકારે આવા અસામાજિક તત્વો જાહેરમાં ગુનાખોરી કરી રહ્યા છે, જાહેરમાં લોકોની હત્યા કરી રહ્યા છે, તેઓને ઘટના સ્થળે લાવવામાં આવી રહ્યા છે. ઘટનાનું ભાન જે પ્રકારે એ અંજામ આપતા હોય છે તે પ્રમાણે તેમને ઘટનાનું ભાન પણ કરવામાં આવતું હોય છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની ચેનલ જોતા રહો. કેમેરામેન અબુઝર સાથે તોફિક ઘાંચી, Navajivan News, ahemdabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.